નમસ્કાર ખેડૂત મિત્રો, હું ભારત કૃષિ કેરમાંથી જનક સિસોદિયા આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે આવ્યા છે જુનાગઢ જિલ્લાના જુનાગઢ તાલુકાના સાંકડાવદર ગામે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત જે છે, જે તલનું વાવેતર કરે છે, તો તેમના તલના પાકમાં જેમણે ભારત કૃષિ કેરની પ્રોડક્ટ વાપરેલી છે, તો તેમણે કઈ પ્રોડક્ટ વાપરેલ છે અને કયા પાકમાં વાપરેલ છે અને તેમને કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે ખેડૂતભાઈ પાસેથી જાણીએ. અને સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. તો આપનું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવજો.
મારું નામ મહેશભાઈ બાબુભાઈ ભંડેરી, ગામ સાંકડાવદર, તાલુકો જિલ્લો જુનાગઢ. મોબાઈલ 9825566251.
આપના મોબાઈલ નંબર? હવે આપણે જે આપના તલના પાકમાં ભારત કૃષિ કેરની કઈ પ્રોડક્ટનો યુઝ કરેલો છે?
મેં આમાં ભારત કૃષિ કેરની સુંદર ગોલ્ડ 108 પ્લસ એકરે 1 લીટરના હિસાબે પિયત, પેલું પિયત આપ્યું ત્યારે ઉપયોગ કર્યો છે.
હવે તમને તેમનું રિઝલ્ટ કેવું લાગ્યું અને શું ફાયદો થયો એનાથી?
રિઝલ્ટ બહુ સારું છે. તમે જોઈ શકો છો, છોડમાં ગ્રીનરી સારી છે, ફ્લાવરિંગ વધુ છે, ફૂટ સારી છે અને છોડ એકદમ તંદુરસ્ત છે.
તો શું આપણે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરવી હોય સુંદર ગોલ્ડ 108 પ્લસ વાપરવાની, તો કરી શકાય?
ચોક્કસ, પ્રોડક્ટ બહુ સારી છે અને રિઝલ્ટ પણ બહુ સારું છે.
અને આપણે આ પ્રોડક્ટ ક્યાંથી મેળવેલી હતી?
ખોડિયાર એગ્રો, સાંખડાવદર.
અને શું આપને આના રિઝલ્ટથી સંતોષ મળ્યો?
100%, 100% રિઝલ્ટ નથી.
તો ખેડૂત મિત્રો, તલ પણ જોઈ શકો છો.